મારા, હું તો રબારણ રે મારવાડ દેશને.
એ હરે તને લઈ જાઓ મારી હરે રે રબારણ મારો, રબારી રે મારવાડા દેશનો.
અરે મને લઈ ચાલા તો મારે સસરે રબારે મારા, હું તો રબારણ રે મારવાડ દેશને.
રે તને લઈ જાઓ મારી હલે રે રબારણ મારો, હું એ રબારી રે મારવાડા દેશનો.
હું એ રબારણ રે મારવાડ દેશને.
હું એ રબારી રે મારવાડ દેશનો. અરે રબારણ, શું થઈ છે તમને?
અરે રબારી, ચાલે ચાલીને હું એ થાકી ગઈ, હવે મારા પગ દુખવા લાગે છે, તેમાં હું ઊભી રહી છું.
અરે રબારણ, હજુ તો આપણો રસ્તો ઘણો લાંબો છે, અત્યારથી થાકીશ તો આપણે કઈ કઈ રહીશું?
અરે રબારી, હવે કત્તી કે હલાય એમ નથી, કંઈક ઉપાય કરો તમે.
ઓ તો તમે જલ્દી કરો તો આપણે આગળ જોયા જઈએ.
અરે રબારી, કત્તી કે હલાય એમ નથી, તમે કોઈક ઉપાય કરો.
શું ઉપાય કરો રબારણ? આ રણમાં કોઈ ના આવે, તમે જરીક ટેકો રાખો તો આપણે વયા જઈએ.
અરે રબારી, હું તો રેતીની અંદર કળવા લાગી છું.
અરે રબારણ, આ રેતીની રણમાં અહીં કોઈ આજુબાજુ કોઈ દેખાતું તો છે નહીં, તો આપણને મદદ કોણ કરે? તો થોડીક જીગર કરો.
અરે રબારી, તમારો કોઈ ભેરું હોય તો એમને તમે સાથ કરો ને તમારો સાથ જો તમારો ભાઈ સાંભળે ને આવે અને મને આ રેતીની અંદરથી કાઢો.
હવે તો મારે પડી છે એટલે મારે ભોગવવી તો પડવાની છે.
અરે રબારી, ઝટ ઉતાવળ કરો.
અરે રબારણ, આ બાજુના રણમાં એક મારો ભાઈ છે, એ ઘેટા બકરા સરાવે છે. જો તને હાથ કરું અરે જો મારો વીરલો સાંભળે તો મારો બેડો પાર થાય. અરે રૂપર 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 રૂપર.
અરે હુસે હુસે હુસે.
અરે ભેરુ, તારા જલ્દી કામ પડ્યા, વેલો વેલો.
અરે હું તો ચડિયો છું ચડિયો છું વડલાની ડાળ હો બાંધવ રતના.
તમે નથી ચડ્યા વડલા ઉપર,
હું તો ચડ્યો છું ચડ્યો છું વડલાની ડાળ હો બાંધવ રતન.
હાથ નથી ચડ્યા નથી ચડ્યા વડલા ઉપર હો બાંધવ રૂપાભાઈ.
મારું ભાગ્યું છે વડલાનું ડાળ હો બાંધવ રતન.
હાથ મારું નથી ભાગ્યું વડલાનું ડાળ હો બાંધવ રૂપાભાઈ.
મારો ભાગ્ય છે ડાબેર પગ હો બાંધવ રતન.
હાથ મારો નથી ભાગ્યો ડાબેર પગ હો બાંધવ રૂપાભાઈ.
હું તો કેમ કરી આવું તમારી પાસ હો બાંધવ રતન.
અરે તમે ઘોડમતા ઘોડમતા આવો મારી પાસ હો બાંધવ રૂપાભાઈ.
હું તો કોડમ તો કોડમ તો આવું તમારી પાસ હો બાંધવ રતન.
હાથ બે જલો દે કરો ને હો બાંધવ રૂપાભાઈ.
હું તો આવી ગયો તમારા ડેરા પાસ હો બાંધવ રતન. અરે રત્નાવીરા,
ઓર બાબા, શું થયું છે તમને?
અરે ઘટી માટે પાલો પાડવા ચડ્યો તો ને ડાળ ભાગ્યો ને મારો પગ ભાગ્યો.
ઘેટી માટે પાલો પાડવા ચડ્યા હતા?
હા.
તો કઈ રીતના પગ ભાગી ગયો તમારો?
અરે હું હેઠો ને ડાળ ઉપર પડ્યું.
તમે હેઠળ ડાળ ઉપર પડ્યું અને તમારો પગ ભાગી ગયો.
હા. હા.
અરે રૂપાભાઈ, આ રણમાં કોઈ દવાખાનું તો કોઈ છે નહીં, પણ આપણે ગગલો બેઠો એ દરરોજ હો ઘડીના પગ ભાગે અને હોના પગે ફીટ કરે. જો એને કઈ કર્યા દવા દારૂ કરે તો તમારો પગ સીધો થાય.
અરે રત્નાવીરા, જો એવું હોય તો તમે ગગુડિયાને ઝટ બોલાવો.
અરે ગગા,
અરે હું એ ગગુડિયો રે પોકરણ ગઢનો,
હું એ ગગુડિયો રે પોકરણ ગઢનો.
હરે ઘેટા બકરા ચારતો રે પોકરણ ગઢનો.
અરે કેટા બકરા ચાર તો રે પોકરણ ગઢમાં.
આપા આપા,
કેમ છે બેટા?
હું કામ પડે મારા વનવગડે
તારા કાકાને પૂછ.
કોઈ દી ના. આજે
આજે તું તારા કાકાને પૂછ હું થઈ છે.
અમારા અક્કા, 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 કેમ ના ભૂલા પડ્યા?
અરે ભૂલા તો પડ્યા, તમારો પગ ભાગ્યો છે.
ભૂલા પડ્યા કે હેઠા પડ્યા?
અરે હેઠા પડ્યો છે.
આપા આપા,
હું થઈ છે
આકા એ ભૂલા પડે એમ કી કે હેઠા પડે?
પૂછ, તને ખબર પડે.
આકા, શું થયું છે?
અરે હેઠા પડ્યા છે, પગ ભાગી નાખ્યો છે.
પગ ટાંગો ભાગી ગયો છે એમને રિપેર કરવો પડશે.
તો કરવો પડે છે.
આકા મારા હે ને રોજ ગેટીના ટાંગા ભાગી જાય ને આવા તો કેટલા રિપેર કરી દઉં તો તમારા નહીં થાય. આપણે ટ્રાય તો કરી જોઈએ.
બે ચાર કપાટિયા બોધ દે, તાત્કાલિક કીધું થાય એમ કર.
અરે શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ,
અરે શ્રી રામ જય રામ જય જય રામ,
રઘુપતિ રાજા રાઘવ રામ,
રઘુપતિ રાજા રાઘવ રામ.
કાકા કમ્પ્લીટ આમ રોડ બાજુ ચક્કર તો મારતા હો. અક્કા, અક્કા, હવે ઘેર જવાનું કે?
પેલી તારી માન કઈ થયું એમ લાગે, હમાસર તો લે.
અમે અમે અપ્પા ભૂલમાં બતાવો તો મને એવું લાગે આ તો બાવળિયાને ઠૂઠો.
પૂછ પૂછ, રોટલો કુના લે બેટા?
અમે ભૂલે પપ્પા, આપા આપા ભૂલ એમ લાગે મને.
હું થયું?
આ તો અમે તો નોય બાવળિયાને ઠૂઠું એમ લાગે.
ચેક કર, ચેક કર, ચેક કર દો.
અમે
બેટરી પાણી ચેક કર.
અમે કાઢા પડે.
કાઢવો પડે.
કાઢા પણ મને ભૂખે લાગી, કકડીને ખાવાનું બનાવવું પડે ઘેર.
તો ઉતાવળ કર કાકર બે ગમે તે કરો.
આ કાકા, તમારે ભાભી થાય ને? હા, તો બહાર કાઢવાના એમણે રેતીના રણો ફસાણા. આપા થોડોક ટેકો કરજો.
ટેકો કરવો પડે.
હા. શ્રી રામ જય રામ જય જય રામ.
રામ જય રામ જય જય રામ.
અમે અમે ખાવાનું.